મિત્રો, સવારના 10 વાગ્યા હતા. એક વૃદ્ધ થાકેલા પગલાઓ સાથે બેંકની સીડીઓ ચઢીને અંદર આવ્યા. ચહેરા પર કરચલીઓ, હાથમાં એક જૂનું થેલું અને દિલમાં ફક્ત આશા. તેઓ ચૂપચાપ લાઇનમાં ઊભા રહ્યા, પરંતુ જેવા તે કાઉન્ટર પર પહોંચ્યા, મેનેજરે તેમની હાલત જોઈને મોં બનાવી લીધું અને ચીડીને બોલ્યો, "પહેલા ભિખારીઓ ખાવાનું માંગવા આવતા હતા, હવે બેંક લૂંટવા આવે છે શું?" વૃદ્ધે કાંપતા હાથે એક 3 લાખનું ચેક આગળ ધર્યું, પરંતુ બીજી જ પળે મેનેજરે તે ચેક ફાડી નાખ્યો. પણ કોઈને ખબર નહોતી કે 5 મિનિટ પછી શું થવાનું છે, જે આ બેંકનો પાયો હચમચાવી દેશે અથવા હવે બધું જ બદલાવાનું છે. શું ખરેખર તે વૃદ્ધ સામાન્ય માણસ હતો કે તેની પાછળ કોઈ એવું સત્ય છુપાયેલું હતું? મિત્રો, એક એવી સાચી વાર્તા જે તમારા દિલને હચમચાવી દેશે. આ વાર્તા જાણવા માટે વિડીયોના અંત સુધી જોડાયેલા રહો. મિત્રો, સવારના 10 વાગી રહ્યા હતા. મુંબઈની સૌથી ભવ્ય બેંક શાખા, કાચની ઊંચી દિવાલો જે બહારના સૂરજની રોશનીને ઇન્દ્રધનુષી રંગોમાં વિખેરી રહી હતી. ફર્શ એટલી ચમકદાર કે તેમાં તમારો ચહેરો સ્પષ્ટ દેખાય. એર કન્ડિશનિંગની ઠંડી હવા દરેક ખૂણે વહી રહી હતી અને ચારે બાજુ સૂટ બૂટમાં સજેલા લોકો, જેમના ચહેરા પર આત્મવિશ્વાસ અને રૂબરૂ ઝળકતો હતો. દરેક જગ્યાએ એક રોનક હતી, એક શાન હતી, જે આ સ્થળને કોઈ મહેલથી ઓછું નહોતું બનાવતું. પરંતુ આ જ રોનકની વચ્ચે બેંકનો ભારે ભરખમ કાચનો દરવાજો ધીમે ખુલ્યો. અંદર પગ મૂક્યો એક વૃદ્ધે. સફેદ કુર્તો પાયજામો, જે સાદગીનું ઉદાહરણ હતું, પરંતુ સમય સાથે થોડો ઝાંખો પડી ગયો હતો. તેમના ખભે એક જૂનું સાદું ઝોલું લટકી રહ્યું હતું. હાથમાં લાકડાની લાકડી, જે તેમની ઉંમરનો સહારો હતી. ચહેરા પર હળવી સ્મિત અને ચાલમાં એવી શાંતિ, જાણે તેઓ આ દોડધામભરી દુનિયાથી અલગ હોય. તેમના આવવાથી બેંકનું વાતાવરણ થોડું બદલાઈ ગયું. કેટલાક કર્મચારીઓએ તેમની તરફ જોયું અને પછી નજર ફેરવી લીધી. કેટલાકના ચહેરા પર સવાલ ઉભર્યા, આ બુઢ્ઢો માણસ અહીં શું કરવા આવ્યો? કોઈએ ધીમેથી કહ્યું, શું બહાર ભીખ માંગનારા હવે બેંકમાં ઘૂસવા લાગ્યા? બીજો હસતા બોલ્યો, લાગે છે ખોટી જગ્યાએ ચાલ્યો આવ્યો. પરંતુ આ વૃદ્ધ પર આ વાતોની કોઈ અસર ન થઈ. તેઓ ના કોઈની હસીથી અટક્યા, ના કોઈની ધીમી વાતોથી. તેમની આંખોમાં એક અજીબ શાંતિ હતી, જાણે તેઓ બધું સમજતા હોય છતાં ચૂપ હોય. તેઓ ધીમે ધીમે પોતાની લાકડી ટેકતા સીધા મેનેજરના ડેસ્ક તરફ આગળ વધ્યા.
મેનેજરનું નામ હતું રાહુલ ગુપ્તા. ઉંમર 35 વર્ષ. ચહેરો સ્માર્ટ, પરંતુ આંખોમાં એક અહંકાર જે તેની દરેક વાત અને હાવભાવમાં ઝળકતો હતો. સૂટ બૂટમાં સજેલો રાહુલ પોતાના ચમકતા કેબિનમાં બેઠો હતો, જાણે કોઈ સિંહાસન પર હોય. તેણે વૃદ્ધને જોયો અને એક પળ માટે તેની ભવા સંકોચાઈ. પછી તે બોલ્યો, "હા અંકલ, શું જોઈએ? જલ્દી બોલો, અહીં સમયની ખૂબ કિંમત છે." વૃદ્ધે પોતાની શાંત સ્મિત સાથે જવાબ આપ્યો, "બેટા, હું મારા ખાતામાંથી 50 લાખ રૂપિયા બાળકોની હોસ્પિટલ માટે દાન આપવા માંગુ છું." આ કહેતા તેમણે પોતાના ઝોલામાંથી એક નવી ચેકબુક કાઢી.
ધીમે એક ચેક ખેંચ્યો, તેના પર રકમ કાળજીપૂર્વક લખી અને પછી તેને મેનેજરની સામે મૂકી દીધું. રાહુલે પહેલા ચેકને જોયું, પછી વૃદ્ધને ઉપરથી નીચે સુધી નિહાળ્યા. તેની આંખોમાં હસી હતી, પરંતુ તે હસી મજાક અને તિરસ્કારથી ભરેલી હતી. તેણે પોતાના ચશ્મા નાક પરથી નીચે સરકાવ્યા અને હસતા બોલ્યો, "અંકલ, શું મજાક કરો છો? 50 લાખ? તમારા કપડાં તો જુઓ, શું તમારા ખાતામાં 50 રૂપિયા પણ હશે?" તેના આ તિરસ્કારભર્યા શબ્દો પર આખી બેંક હસી પડી. કેટલાક કર્મચારીઓએ હસવાનું રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમના ચહેરા પર સ્મિત તરતું હતું. કોઈ પોતાની સીટ પરથી ઊભું થઈને ડોકિયું કરવા લાગ્યું, કોઈ મોબાઈલ નીચે મૂકીને આ તમાશો જોવા લાગ્યું. વાતાવરણમાં એક અજીબ હલચલ હતી, જાણે બધા આ વૃદ્ધને હળવાશમાં લઈ રહ્યા હોય. પરંતુ વૃદ્ધ હજુ પણ શાંત હતા. તેમની આંખોમાં ના કોઈ ગુસ્સો હતો, ના કોઈ ફરિયાદ. તેઓ ચૂપચાપ ઊભા રહ્યા, જાણે કંઈ થયું જ ન હોય. રાહુલે ચેક ઉપાડ્યો, તેને એકવાર ફરીથી જોયો અને પછી જોરથી હસતા તેને બે ટુકડામાં ફાડી નાખ્યો. ચેકના ટુકડા તેણે સામે રાખેલા કચરાપેટીમાં ફેંકી દીધા અને બોલ્યો, "હવે જાઓ અંકલ, લાઇન બગાડો નહીં. અહીં વીઆઈપી ક્લાયન્ટ આવે છે, તમારા જેવા નહીં." આખી બેંક સ્તબ્ધ થઈ ગઈ. હસીના અવાજો હવે શાંતિમાં બદલાઈ ગયા હતા. દરેક વ્યક્તિ વૃદ્ધ તરફ જોઈ રહ્યું હતું, પરંતુ તેઓ હજુ પણ ત્યાં જ ઊભા હતા. તેમણે ધીમે ધીમે કચરાપેટી તરફ પગલાં આગળ વધાર્યા અને તે જ શાંતિ સાથે ચેકના ટુકડા ઉપાડી લીધા. પછી પોતાનો જૂનો ફીચર ફોન કાઢ્યો, એક નંબર ડાયલ કર્યો અને ફક્ત એક વાક્ય બોલ્યા, "શરૂ કરો." ફોન કટ થયો. 3 મિનિટ પછી બેંકના ગેટ પર ત્રણ લક્ઝરી એસયુવી આવીને ઊભી રહી. પહેલી ગાડીમાંથી બે ગાર્ડ ઉતર્યા. તેમની પાછળ એક એવી વ્યક્તિ જેનો રૂબાબ તેના ચહેરા પરથી સ્પષ્ટ ઝળકતો હતો, S R. Rao, regional operations head. તેમની સાથે કેમેરા લઈને મીડિયાના લોકો પણ હતા. બેંકમાં હડકંપ મચી ગયો. કર્મચારીઓ એકબીજાને પૂછવા લાગ્યા, "આ શું થઈ રહ્યું છે? આટલી જલ્દી મીડિયા કેમ? કોને બોલાવવામાં આવ્યો છે?" રાહુલ ગુપ્તાની હાલત પાતળી થઈ ગઈ હતી. તેનો ચહેરો પીળો પડી ગયો હતો અને તેની ખુરશી હવે કાંપી રહી હતી. તે કંઈ સમજી શકતો ન હતો, પરંતુ એટલું સ્પષ્ટ હતું કે તોફાન આવવાનું છે. વૃદ્ધ હજુ પણ ત્યાં જ ઊભા હતા. તેમણે પોતાના ચશ્મા ઠીક કર્યા, રાહુલ તરફ જોયું અને હળવું સ્મિત સાથે બોલ્યા, "બેટા, તે ફક્ત એક ચેક નથી ફાડ્યો, તે તારા સંસ્કાર ફાડી નાખ્યા." આ એક વાક્યથી બેંકનું વાતાવરણ બદલાઈ ગયું. જે જગ્યા થોડી મિનિટ પહેલા હસી અને અહંકારથી ગુંજી રહી હતી, ત્યાં હવે શાંતિ અને ગભરાહટ છવાઈ ગઈ હતી. રાહુલની હાલત એવી હતી જાણે તેનો આખો અહંકાર એક પળમાં માટીમાં મળી ગયો હોય. તેના કપાળે પરસેવો હતો અને મોં સુકાઈ ગયું હતું. ત્યારે એસઆર રાવનો કડક અવાજ ગુંજ્યો, "તમારામાંથી કોણે શ્રી રાજન મલ્હોત્રાજીનું અપમાન કર્યું છે?"
આ નામ સાંભળતા જ આખી બેંક સ્તબ્ધ થઈ ગઈ. રાજન મલ્હોત્રા? એ જ રાજન મલ્હોત્રા જેમને પદ્મશ્રી એવોર્ડ મળ્યો હતો, જેઓ ભારતીય રિઝર્વ બેંકના ભૂતપૂર્વ સલાહકાર હતા, જેમના સામાજિક દાનની ગણતરી સરકાર માટે પણ મુશ્કેલ હતી. એ જ રાજન મલ્હોત્રા જેમના નામે દિલ્હીમાં એક સરકારી બાળ હોસ્પિટલ બની હતી, જેમની સલાહ પર ડઝનબંધ બેંકોની નીતિઓ બની હતી. રાહુલની આંખો ફાટીની ફાટી રહી ગઈ. તે તે વૃદ્ધને જોઈ રહ્યો હતો જેને તેણે થોડીવાર પહેલા ભિખારી સમજીને ચેક ફાડી નાખ્યો હતો. તેનું દિલ જોર જોરથી ધડકી રહ્યું હતું. એસઆર રાવે સખત લહેજમાં કહ્યું, "આ શાખા હવેથી અસ્થાયી રૂપે બંધ ગણાશે. સીસીટીવી ફૂટેજ કાઢવામાં આવી રહ્યા છે. મેનેજરને તાત્કાલિક તેના પદ પરથી હટાવવામાં આવે." રાહુલ ઊભો થવાનો જ હતો કે રાજન મલ્હોત્રાજીએ હાથ ઉપાડ્યો અને કહ્યું, "રોકો." આખી બેંક ફરી થંભી ગઈ. રાજનજીએ ધીમા પરંતુ ગહન અવાજમાં કહ્યું, "રાહુલ બેટા, તે મારી ઓળખ ન જાણી શક્યો, આ ભૂલ નથી. પરંતુ તે મારા કપડાં જોઈને મારી હેસિયત નાપી, આ અપરાધ છે. અને જ્યારે તે મારું ચેક ફાડ્યું તો તે ફક્ત કાગળ નથી ફાડ્યો, તે બેંકની જવાબદારી, સંવેદનશીલતા અને સેવાભાવનું અપમાન કર્યું." રાહુલ હવે સંપૂર્ણપણે તૂટી ગયો હતો. તેણે કાંપતા અવાજે કહ્યું, "સર, મને માફ કરી દો. મને ખબર નહોતી કે તમે કોણ છો." રાજનજીએ હળવું સ્મિત કરતા કહ્યું, "હું કોણ છું એ જાણવાથી પહેલા જો તું એ જાણી લેત કે હું એક ગ્રાહક છું, તો તારું વર્તન ઘણું જુદું હોત. અને આ જ તારી હાર છે. રાહુલ, તે ઇન્સાનને તેની ઓળખથી નહીં, કપડાથી તોડ્યો." હવે મીડિયાએ સવાલો શરૂ કરી દીધા. એક પત્રકારે પૂછ્યું, "સર, શું તમે આ બધું જાણી જોઈને કર્યું?" રાજનજીએ જવાબ આપ્યો, "હા, હું દર વર્ષે એક નવી શાખામાં જાઉં છું, સાદા કપડામાં, મારી ઓળખ જાહેર કર્યા વિના, એક સામાન્ય વિનંતી લઈને. કારણ કે અસલી બેંક એ નથી જે નોટો ગણે, અસલી બેંક એ છે જે ઇન્સાનને ઓળખે." તેમના આ જવાબે બધાના દિલને સ્પર્શી લીધું. બેંકના કર્મચારીઓની આંખો નીચી હતી. કેટલાકે શરમથી મોં છુપાવ્યું, કેટલાક અંદરથી તૂટી ગયા હતા. રાજનજીએ ચૂપચાપ પોતાના ઝોલામાંથી બીજી ચેકબુક કાઢી. એક નવું ચેક ભર્યું, 50 લાખની રકમ લખી અને આ વખતે તેને મેનેજરને નહીં, પરંતુ એક ક્લાર્કને આપ્યું. તેમણે કહ્યું, "આ બાળકોની હોસ્પિટલ માટે છે. તેમને આપણી જરૂર છે, અહંકારની નહીં." એસઆર રાવે તુરંત જાહેરાત કરી, "આ ઘટના બાદ આખા ક્ષેત્રની તમામ શાખાઓમાં સંવેદનશીલતાનું તાલીમ શરૂ થશે. રાજન મલ્હોત્રાજીના નિર્દેશ મુજબ આ શાખાનું નામ હવે સંવેદનશીલ સેવા કેન્દ્ર રાખવામાં આવશે." 2 દિવસ બાદ આ સમાચાર દેશભરમાં આગની જેમ ફેલાઈ ગયા. ટીવી ચેનલો, અખબારો અને સોશિયલ મીડિયા પર એક જ નામ ગુંજી રહ્યું હતું, રાજન મલ્હોત્રા, એ વૃદ્ધ જેમની સાદગીએ આખા બેન્કિંગ સિસ્ટમને અરીસો બતાવી દીધો. સોશિયલ મીડિયા પર વિડિયો ક્લિપ્સ વાયરલ થઈ રહી હતી. એક સાદા કપડામાં ઊભેલો વૃદ્ધ અને પછી એ જ વ્યક્તિ જે મેનેજરને સંવેદનાનો પાઠ ભણાવી રહ્યો હતો.
એક પોસ્ટ ખૂબ વાયરલ થઈ: જે વૃદ્ધને ભિખારી સમજવામાં આવ્યો, તે જ બેંકનો સૌથી મોટો સન્માન નીકળ્યો. ઉધર તે બેંક શાખાના હાલાત પણ બદલાઈ ગયા હતા. એ જ કર્મચારીઓ જેઓ પહેલા ગ્રાહકોને તેમના સ્ટેટસથી તોડતા હતા, હવે દરેક આવનારને સન્માનથી બેસાડતા. શાખાની એક દિવાલ પર હવે એક કોટ લખાયેલું હતું: ઇન્સાનની હેસિયત તેની ભાષા, કપડાં કે મોબાઈલથી નહીં, તેના ઈરાદાઓથી જાણી શકાય છે. નીચે એક નાનું બોર્ડ હતું: રાજન મલ્હોત્રા, સન્માન ખંડ. રાહુલની વાત કરીએ તો તે હવે નોકરીમાંથી સસ્પેન્ડ થઈ ગયો હતો. ઘણી જગ્યાએથી રિજેક્ટ થઈ ચૂક્યો હતો. પરંતુ એક દિવસ તે ખુદ રાજનજીના બંગલાની બહાર ઊભો હતો. માથું ઝૂકેલું, આંખોમાં પશ્ચાતાપ. રાજનજીએ ગાર્ડને કહ્યું, તેને અંદર આવવા દો. રાહુલે અંદર આવીને કહ્યું, સર, તમે જે મને શીખવ્યું તે આજે દરેક જગ્યાએ ગુંજી રહ્યું છે. મેં તમારી ઓળખ ન જાણી, પરંતુ તમારી શિક્ષાએ મને નવી ઓળખ આપી. કૃપા કરીને મને એક તક આપો, સેવાની, સુધારની. રાજનજી મુસ્કુરાયા અને બોલ્યા, રાહુલ, તારી સૌથી મોટી સજા એ જ છે કે હવે તારે આખી જિંદગી દરેક ગ્રાહકને ઇન્સાન સમજીને કામ કરવું પડશે. જો તું આમ કરી શકે તો સમજ કે તારું ચેક ફરી જોડાઈ ગયું.
તે જ સાંજે રાજન મલ્હોત્રાજીએ એક વિડિયો સંદેશ જાહેર કર્યો: ભારતની બેન્કિંગ પ્રણાલી ટેકનોલોજીમાં ઘણી આગળ નીકળી ગઈ છે, પરંતુ હવે તેણે સંસ્કારોને પણ મોટા કરવા પડશે. આપણે ગ્રાહકોને તેમની કસ્ટમર આઈડીથી નહીં, તેમની માનવતાથી ઓળખવા જોઈએ, કારણ કે સૌથી મોટું રોકાણ હજુ પણ ભરોસો છે. ક્યારેય કોઈની વેશભૂષા જોઈને તેની અવકાત ન નાપો. શક્ય છે કે એ વ્યક્તિ તમારી આખી સિસ્ટમની પરીક્ષા લેવા આવ્યો હોય. તેમણે અંતમાં એક વાત કહી જે દરેકના દિલમાં ઉતરી ગઈ: ચેકની કિંમત તેમાં લખેલા આંકડાઓથી નહીં, તેને પકડનારા હાથની નિયતથી થાય છે. સંવેદના કોઈ કૌશલ્ય નથી, એ ઇન્સાન હોવાની પહેલી ઓળખ છે. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? તમારા વિચારો કોમેન્ટમાં જરૂરથી જણાવો. જો આ વાર્તા તમને ગમી હોય તો તેને તમારા મિત્રો સાથે શેર કરો અને અમને સપોર્ટ કરો, જેથી અમે આવી પ્રેરણાદાયી વાર્તાઓ તમારા માટે લાવતા રહીએ. જય હિન્દ, જય ભારત.